નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજે આ વિડીયોની અંદર આપણે આજના મગફળીના 100% સાચા બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયો મન સુધી બન્યા રહેજો અને તમે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના મગફળીના 100% સાચા બજાર ભાવ. વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ 1049થી 1149 રૂપિયા, જામનગર 850થી 1100 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટ યાર્ડ 626થી 1191 રૂપિયા, બોટાદ 975થી 1105 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ માર્કેટ યાર્ડ 840થી 1150 રૂપિયા, ભાવનગર 1095થી 1130 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ 910થી 1485 રૂપિયા, વડાલી 750થી 823 રૂપિયા, જસદણ 770થી 1165 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ વાંકાનેર માર્કેટ યાર્ડ 680થી 1248 રૂપિયા, હળવદ 800થી 1222 રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે તો રાજકોટ 900થી 1180 રૂપિયા. મિત્રો, તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ જણાવી શકીએ. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.